લીમખેડામાંથી ઉપસ્થિત ભીલ સમાજના આગેવાનો કલુભાઈ ડામોર, ગરબાડામાંથી જે ખરેખર આપણા ભીલ સમાજ માટે જેમને બીડું ઝડપ્યું છે એને સારા વિચાર મૂકીને એમની લાગણી અને માંગણીથી આજે આખા દાહોદ જિલ્લાની અંદર ભીલ સમાજ પંચ કામ કરતું થયું છે એવા આપણા દિનેશભાઈ ભાભોર, મારા પરમ મિત્ર રાજુભાઈ ભુરિયા તેમજ જુદા જુદા તાલુકામાંથી ઉપસ્થિત આપણા ભીલ સમાજના આગેવાનો, અમારા ધાનપુર તાલુકાના શિક્ષકશ્રીઓ અને જે આપણે સારા ભાવ લઈને ઉપસ્થિત થયા છે, આપણા સમાજ માટે આપણે કંઈક કરવાનું છે અને આવનાર સમયમાં આપણે શું કરી શકીએ એના માટે આપ સૌ આગેવાનો ઉપસ્થિત છે ત્યારે આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું, આપને આવકારું છું. મિત્રો, આમ આપણે ગયા વર્ષથી આપણા સમાજ માટે એક સંગઠન ઊભું કર્યું છે, એનો આપણે પાયો નાખ્યો છે. સમય ઓછો હતો એટલે ગયા વર્ષે સફળતા મેળવવામાં થોડીક ખામી રહી ગઈ છે અને જ્યાં પહોંચવાનું હતું ત્યાં પહોંચી શક્યા નથી. જે ફળિયા આગેવાનો છે, ફળિયા પટેલ છે, તો એના માટે આ વખતે અત્યારથી જ આપણે આખા જિલ્લાની અંદર અને આપણા ધાનપુર તાલુકામાં જ્યાં થોડી ઘણી આપણી કચાશ રહી ગઈ છે એને કોને મળવાનું છે, કયા ગામમાં કયો પટેલ આગેવાન છે, એને મળી પણ આપણા સમાજ માટેનું ઉત્થાન અને સમાજનો વિકાસ કઈ રીતે થાય અને આપણા સમાજની અંદર જે દહેજ, ડીજે, દારૂના જે દૂષણો છે એને આપણે કઈ રીતે નાબૂદ કરી શકીએ એના માટેની આજે એક મિટિંગ મળી રહી છે.
ની અંદર આદિવાસી ભીલ સમાજ પંચની છેલ્લા એક વર્ષથી રચના થઈ છે, ત્યારે ધાનપુર તાલુકાના દરેક ગામડાની અંદર જે આપણા આદિવાસી સમાજમાં ચાલતા હતા જે કુરિવાજો, દહેજ પ્રથા, દારૂ, જેના માટેનો જે પ્રશ્ન હતો એ ધીરે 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 નાબૂદ થઈ રહ્યો છે અને એમાં તમામ પટેલ આગેવાનો આ બાબતમાં સહયોગ આપી રહ્યા છે અને આવતા ભવિષ્યમાં આપણો સમાજ આગળ આવે એના માટે સૌ સાથે મળીને આ તમામ જે પ્રશ્નો છે જે નાબૂદ થાય એના માટે સહિયારો પ્રયાસ કરીશું.
સમાજ માટે કામ કરે એટલે સૌને આવકારું છું.
હવે વાત તે અમારી ધાનપુર તાલુકાની તો બધી જ વાત કરી, કેમ કે ભીલ સમાજ માટે શું કરવું જોઈએ, કેવું કરવું જોઈએ અને એમના જે વિચારો રજૂ કર્યા, કેવું થયું, કેવું પરિણામ મળ્યું એ અમારા મહાનુભાવે વાત કરી છે, એટલે વધારે વાત કેવું નથી. એમને જે વાત કીધી એ ખરેખર કોઈ કામની શરૂઆત કરતાં થોડી મુશ્કેલી આવે. આજે આપણા દેશની આઝાદી મેળવવા માટે ગાંધીજીને કેટલા લોકોએ મુશ્કેલી વેઠી. રાજા રામ મોહન આ પ્રથા, દેહ પ્રથા છે, સતી પ્રથા છે, આ બધું માટે સાહસ કરવું પડ્યું. અને કોઈ બી વસ્તુ જો એને સફળ હોય તો એની પાછળ ઘણો સંઘર્ષ અને બલિદાનો પણ આપવું પડે છે. આપણે કંઈ તોપ લઈને સરહદ ઉપર કે બંદૂક લઈને લડવા જવાનું નથી, પણ સમાજની સામે થતાં આપણે પ્રહારો કે હોય કે હમણાં વાત કરી તેમ ખાસ કરીને સમાજને બેઠો કરવા માટે ખાસ આપણને અગવડ પડતી હોય તો પટેલ પૂજારા આગેવાન. અહીંયા બધાએ વાત કરી આપણા પટેલ ખલતાવાળાએ, જો આગેવાન જો મજબૂત હોય તો ગામ મજબૂત. પટેલો જો આ ફળિયા પટેલ આજ કામ ગામમાં પટેલ પ્રથા તો આજે આપણા ભીલ સમાજમાં છે એને રાખવી જોઈએ. કેમ કે પહેલાં પટેલ કીધો તો પોલીસવાળા કે ફોજદાર બી ગામમાં આવી શકતો નહોતો, પટેલને પૂછ્યા વગર ગામમાં જવાય નહીં. એટલે પટેલ છે એટલે ગામ છે, ફળિયું છે. આજે ફળિયા પટેલ થઈ ગયા. દરેક ફળિયામાં એક પટેલ અને પૂજારો, આ બે જ લોકો બધું ઘડતા હોય છે. એમને કીધા વગર કોઈ લગ્ન કે પ્રસંગ થાય નહીં, એમની તારીખ લેવામાં આવે, એ કહે કે આજે પરોણા જવાનું છે, હા હું નિયમ કરવાના છે, એ પટેલ લખે અને પૂજારો બે જણા પહેલું પોતાનું કરે. એટલે આ રીતે એ આખો દેશની પ્રથા ઘડતા હોય છે. એટલે મૂળ વસ્તુ તો અમારા પટેલ ખલતાવાળાએ ખૂબ મહેનત કરી, અભિનંદન છે કે એમને આટલો એકવીસ પ્રસંગો કર્યા પણ કોઈ ડીજેની કે કોઈ દેજની વાત નહીં, એ બધાનો અનુભવ છે. અને અમારા ડુમકાના સરપંચના બેઠા છે, એમને ખાસ અભિનંદન. એટલે સમાજ જો સંગઠિત થાય તો બધું થઈ શકે. એ માણસને કહે છે કે રાયના દાણા જેટલો વિશ્વાસ છે, ડુંગરને કંઈ ખાઈ જાય ખાઈ જાય, પણ આપણે સમાજ એકત્રિત થવો જોઈએ. એ કામ તમે ઝડપ્યું છે સાહેબ. અમે તો ધાનપુર તાલુકાની અલાયદી મિટિંગ હવે સમય આવ્યો છે એટલે કરવાના જ છે, પણ તમે આખા જિલ્લામાં શું કરવા માંગો છો, અહીંયા તાલુકામાં શું ચાલે છે એ બધી વાત તમે પણ આજે કરજો ને કઈ રીતે રચના કરવાની એ. અને અમરસિંહ ગુરુજીએ વાત કરી તેમ કે આપણે આખો કાયદો ભીલ સમાજનો એક જ થાય દાહોદ જિલ્લામાં. એ અમરસિંહ ગુરુજીએ બધી વાત કરી કે ભાઈ ત્યાં ગરબાડાની અસર અમાર થાય ને દાહોદની અસર થાય ને એમપીની અસર થાય ને એ બધી અસરો થાય, પણ દાહોદનો એક જ નિયમ હોય તો અસર કોઈને નડે નહીં. એટલે એ તો હવે સમય ગયો, જૂની વાત હતી એટલે જૂનું ચાલ્યું, પણ હવે ફરીથી અમારે તો એક વર્ષમાં આટલું જો સફળતા મળે એટલે અમારા ધાનપુર માટે તો ગૌરવની વાત છે. કેમ સાહેબ, થોડાક સમય માટે ત્રણ જ મહિનામાં, પહેલા મહિનામાં શરૂ કરીને અમે સતત મિટિંગો રાખી, અમારે ત્યાં રાખીએ, વિસ્તાર વિસ્તારમાં રાખી, કમિટીને ની દીધી અને બધા સક્રિય થયા. તો તેના ગામમાં તો સફળતા મળી જ છે. હજુ એકદમ સાડા ત્રણમાંથી અમે લાખે આવ્યા છે, એક લાખ રાખેલો, પચાસ કે ઓછું પડે લાખ રાખો, એક લાખ એક હજાર એકસો ને અગિયાર બધા એકડા એમાં બધા સમર્થન ચાલી ગયું સાહેબ. પણ આ પાછી તમારી અસર અમર ગણી નીકળે કે ભાઈ બીલા ગોટામાં આટલા લીધા કે જેસાવાડામાં આટલા લીધા, એટલે ગરબાડાની અસર અમન વધારે ગણી ગઈ કે એક જ લે.
અને હવે હું છે સમાજ એમ છે એટલે સાહેબ એમપીમાં બી સોરીઓ જતી રહે ને એની અહીં આવતી રહે. અમે લઈએ છે તમારે કે સોરી જતી રહે, અમે ઓછા લઈએ. અમે તો નાહી જાય એના પણ એક લાખ એક લાખ એક હજાર એકસો અગિયાર કર્યા હતા, પણ તઈ ના આવે ત્યારે કે અમારે તો નહીં ચાલે ભાઈ, તમારે એના આવે એટલે પાછા પચાસ સો જણા આવે અને આવે એટલે અમારે આટલા સોરી માગેલી હતી એમ કે પાછા બીજા પાંચ લાખ માંગે. એટલે આ થોડી અસર અમને નડી છે. એટલે આપણા આખા જિલ્લાનો એક જ એક જ થાય, એક જ બંધારણ થાય તો આની અસર આખા જિલ્લામાં રહે. પણ આપણા ભીલ સમાજનો જે દેશ બધા કુરિવાજો એના માટે પણ એક બંધારણ થાય, એની સાથે આ બધું સાંકળી લેવું પડે તો આવનાર દિવસમાં ખૂબ જ સારું પરિણામ મળે એવું છે. દેશ તો ઓછું થવું જોઈએ અને એ આપણાથી શરૂઆત કરવી પડે. અમે અમારાથી શરૂ કરે. મારા બે ત્રણ છોકરીઓ લગ્ન કર્યું, એક પણ રૂપિયો નહીં. નરપતભાઈ હમણાં લગ્ન કર્યું, છેલ્લા મહિના તમે બધા આવ્યા છે, એક રૂપિયો નહીં. એનો વધામણામાં રૂપિયો પણ આપણે મિલીએ, અમે તો લેવાનો જ નહીં. આ ઘણા નેતાઓ બધા કર્યું, બધા એનું પણ હમણાં સન્માન કરવાના છે. લગભગ કેટલાક થયા ગુરુજી આપણે વગર પૈસાવાળા આપણા દેશ ઘણા બધા થયા છે, યાદી બને છે. આ પ્રદીપભાઈના આખા સમાજમાં આ વખતે શરૂઆત કરી કે સરપંચ હોય એના ઘરથી શરૂઆત કરે, આગેવાન પટેલ એના ઘરથી શરૂઆત, તો શરૂઆત થાય તો બીજો દેખે કે ભાઈ આને રૂપિયો લીધો નથી. એટલે આપણે એ પણ આપણે પોતાનાથી જેને જેને છોકરી કરવાની છે, છોકરો એ પણ શરૂઆત કરે એવું પણ કરવાના છે. અને આખું બંધારણ તમે આજે બધા આવ્યા છો, ખાસ તમને સાંભળવાના છે. ધાનપુર તાલુકામાં ભીલ સમાજ પંચની રચના કરી અને કરી અને હજુ હું બહુ ડિટેલમાં ગયા છે. એટલે સરપંચો કોઈ પણ પાર્ટીનો હોય, સરપંચ એટલે સરપંચ, એને કોઈ લેબલ ના હોય. એ પણ અમારા પંચમાં છે. તાલુકા સભ્યો બધા અમારામાં છે, જિલ્લા સભ્ય કોઈ કોંગ્રેસનો કે કોઈ ભાજપ કે કોઈ બી પાર્ટીનો, સમાજ એટલે સમાજ. એ રીતે અમે ચાલ્યા છે ને અમારું હજુ સંગઠન મજબૂત થવાનું છે. પણ ધાનપુર તાલુકામાં આવ્યું હોય તો અમે એટલે અમને પોતાને દુઃખ થાય કે આ તમે આ અહીં અમે એક બાજુ રચના કરીએ છીએ, એક બાજુ ધાનપુરમાં સંગઠિત થઈને તમે બધા તાલુકાવાળા જમાવો છો, એ બરાબર નથી. અને સાહેબ એ અમે તો આવું થવા દેવાના નથી. પણ પણ પાર્ટી પક્ષનો ચમરબંધી હોય તો ભાઈ તમારે અમારી સમાજ સાથે રહેવું છે તો રહે. અને એવું અમે કરીએ છીએ કે અમારી સાથે નહીં રહે, કોણ નહીં રહે, એના ભાઈને અમે લઈ આવીએ, કિલો એટલો પડી જાય. તારા આખો સમાજ એ સાથે હું એકલો એ રાજકારણ એના હાથે કરીને સમાજમાં આવવું પડે કે સાહેબ, એને આવવું જ પડે.
કોઈ એક સંસ્થા કે એક વ્યક્તિનો અંકુશ નહીં હોવો જોઈએ, અમારો વિરોધ આ છે.
આ ના એવું હોય, અમારે કોઈ પણ પાર્ટી પક્ષ નહીં, અમે તો બસ સમાજ એટલે સમાજમાં બધા છે, સમાજને સાથે લઈને ચાલવાનું.
બસ
આ આપણો સમાજ આટલા વર્ષો પાછળ છે એને આગળ લાવવાની વાત છે.
બનાવીએ તો એ જ્યારે સમાજ એક થશે ત્યારે વિચારોનું આદાન પ્રદાન થશે અને ત્યારે આપણને થોડીક સફળતા વહેલી મળશે. એની સાથે બીજો આધારસ્તંભ છે શિક્ષણનો. એક જ થીમ, એક વિષય પર નહીં કરે કામ, ભવિષ્યની અંદર આ યુનિટી પર કામ કરશે, શિક્ષણ પર કામ કરશે અને શિક્ષણમાં સારામાં સારું કામ કરશે તો આજેની અને આવનારી જે પેઢી છે, અત્યારે યુવાનો છે, એ જો આપણામાં ભળશે તો આવનારી પેઢીમાં ચોક્કસ આ દહેજ પ્રથા કે જે બી કુરિવાજો છે એ ઓટોમેટિક નાબૂદ થવાના છે.
સાથે મારે એમ એ કહેવું છે કે જિલ્લાની અંદર આવી સમાજ સેવા કરનારા સંગઠનો છે. એ સંગઠનો એ પોતાના તીર તીર કમાને લગાવી દીધા છે અને તીર છૂટી પણ ગયા છે. ફળિયા પંચ, એના પરથી ગામ પર જવા, પંચ પર જવાનું, તાલુકા પંચ પર જવાનું અને પછી જિલ્લા પંચ પર. હા, એમાં સામેલગીરી બધાની છે, સામેલગીરી બધાની છે, રાજકીય વ્યક્તિઓની છે, જાહેર જીવનના વ્યક્તિઓની છે, વડીલોની છે, બાળકોની, મહિલાઓની, બધી જ વ્યવસ્થા છે. પણ છેલ્લે નિયંત્રણ તો કરનાર કોઈક સમિતિ જોઈશે. એ સમિતિનું પ્રાવધાન આપણી આ ભીલ સમાજ પંચ દાહોદ જિલ્લામાં છે.
બાબતની વાત કરું, મારા અનુભવની વાત કરું તો ઘણું લાંબુ પોથું થઈ જાય, પણ આજની આજે બેઠક છે એ બેઠક પસંદ એટલા માટે ધાનપુર તાલુકો કરવામાં આવ્યો છે કે ધાનપુર તાલુકાની રચના દાહોદ જિલ્લાના નવ તાલુકાની અંદર કરી દેવામાં આવેલી છે. અને સાહેબે કીધું એમ ધાનપુર તાલુકો ભીલ સમાજ માટે ક્રીમ તાલુકો અમે માની રહ્યા છીએ. અહીંયા આપણે બેઠક રાખી અને દાહોદ જિલ્લાના ઇતિહાસમાં ખરેખર ભીલ સમાજની પ્રથમ કારોબારી બેઠક તો ધાનપુર તાલુકે કરી છે. કોઈ કારોબારી ભાઈ ભીલોની કેવી કારોબારી હોય, ધાનપુર તાલુકે પહેલા કરી છે. અને સાથે સાથે ભીલ સમાજ પણ દાહોદ જિલ્લાની બેઠક રાખી, એનાથી આપણે કે ધાનપુર તાલુકે કારોબારીની પણ પેલી બેઠક કરી લીધી. અન્ય અમે બીજે બેઠકો કરીએ છીએ, જાગૃતિ લાવીએ છીએ, પણ કોઈ જગ્યાએ તાલુકા પંચ બનાવી શક્યા નથી. ઉપરથી લાવ્યા, નીચેથી લાવવાને બદલે નીચેથી નહીં ચાલી એમ કરીને ટોપ પર ગયા છે, પણ નહીં, નીચેથી જવા માટે આપણે પ્રયત્ન જ નથી કર્યો કોઈ ભાઈએ, સિવાય કે ધાનપુર તાલુકો. અને આપણે પછી કે ભાઈ આપણે ભીલો સમજતા નથી તો ચાલો આપણે રાજકીય પાંખને ઉપરથી એનો ટેકો લઈએ. રાજકીય વડીલોએ પહેલેથી આપણે ટેકો જાહેર કરેલો છે, ક્યાંય કોઈએ ના નથી પાડી. અમે જો ફળિયામાં નહીં ગયા હોય અને એમ કહે કે ભાઈ અબલોડ ગામ નથી માનતું, બરાબર, કે ભાઈ ગરબાડા નથી માનતું, કે જાંબા નથી માનતું, કે ગુલબાર નથી માનતું, તો એ સાહેબ અમારી ભૂલ છે. અમે ચૂલા સુધી પહોંચ્યા નથી, ફળિયા પંચ કરવાનો પ્રયત્ન નથી કર્યો, ગામ પંચ કરવાનો પ્રયત્ન નથી કર્યો. અમે માની લીધું છે કે ગામ પર આ લોકો નથી માનતા, તો જ્યાં સુધી ફળિયા પંચ આપણે નહીં બનાવીએ ત્યાં સુધી આપણે જિલ્લા પંચ નહીં બનાવી શકીએ. જ્યાં સુધી તાલુકા ગામ પંચ નહીં બનાવીએ ત્યાં સુધી આપણે જિલ્લા પંચ નહીં બનાવી શકીએ. તો ગામ પંચ અને ફળિયા પંચ પાસે કેવી રીતે આપણે જઈશું? તો એના માટે અમે વચલો રસ્તો નક્કી કર્યો, પહેલા તાલુકા પંચ બનાવીએ, કારણ કે ગામ પંચ અને ફળિયા પંચ જવામાં જરા વધારે સમય જોઈએ છે, ખૂબ સમય જોઈએ છે, અને એટલો આપણે પાસે સમય હોતો નથી.
તો તાલુકાના સારા સારા ભાઈઓ, કર્મચારી ભાઈઓ, આગેવાન ભાઈઓ મળી અને ગામ પંચ બનાવી દઈએ અલગ અલગ ગામોને લઈને. ત્યાર પછી અમે બે ટીમો કરી નાખી છે, તો ટીમો પ્રમાણે કે આટલા ગામોમાં તમે જઈ આવજો, ત્યાંના આગેવાનો મળજો, આટલા ગામોમાં અમે હાચવી લઈશું. વહીવટી સરળતા ખાતર, જાગૃતિની સરળતા ખાતર ગામ પંચ, તાલુકા પંચ ગામ પંચમાં જઈને કામ કરી શકે. તો આ રીતે આપણે કામ કરવું જોઈએ. એના માટે હવે ફરી મૂળ વાત પર આવીએ કે દાહોદ જિલ્લા ભીલ સમાજ પંચની આપણે રચના કરવી છે. ખાલી ભીલ પંચ નહીં, આ મુદ્દો સમજો, શબ્દની મારામારી છે. પહેલેથી આપણે ફળિયા પંચ તૈયાર કરીશું. ફળિયામાંથી બે જણા મોકલે ગામ પંચ માટે, ગામ પંચમાંથી બબે જણા મોકલે તાલુકા પંચ માટે, અને તાલુકામાંથી અગિયાર જણ મોકલીએ જિલ્લા પંચ માટે.
રંગને સુગંધ પ્રસરાવશું રે, સંસાર સુંદર બનાવશું. એકતા હોય તો સુંદર.